શંખેશ્વર તાલુકામાં આવેલ દાતિસણા ગામ ખાતે યોજાનારી રાત્રિ સભા ખાલીખમ જોવા મળી. ડીડીઓનો કાર્યક્રમ મંકોડિયા સભાનો ફિક્સ હતો, પરંતુ તાલુકા લેવલેથી કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવતા દાતિસણા રાત્રિ સભાની જગ્યાએ મંકોડિયા સભા યોજી અધિકારી રવાના. તાલુકા લેવલના વિવિધ શાખાના કર્મચારીઓને પરિપત્ર પાઠવી દાંતીસણા સભામાં હાજર રહેવાની કરાઈ હતી જાણ. દાંતીસણા સરપંચ દ્વારા ગામની અંદર આવેલા મંદિરમાં રાત્રિ બેઠક સભાની વ્યવસ્થા કરેલી અને ગામના લોકોને સભામાં હાજરી આપવા જણાવ્યું હતું. સભાખંડમાં બેનરો, ખુરશીઓ ગોઠવેલી, પણ તે ખુરશીઓ ખાલી જ રહી છે અને સભા મંકોડિયા યોજી અને દાંતીસણા ગામે સભા નહીં કરતા ગ્રામજનો ગામના અનેક પડતર પ્રશ્નોની રજૂઆત માટે એકઠા થયેલા અને ગ્રામ સભા નહીં યોજાતા તેમના પ્રશ્નો મનમાં રહ્યા હતા. તેથી દાંતીસણા ગ્રામજનોમાં અધિકારીઓ પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. Bureau report, Payal Solanki, Shankheshwar.